વ્યારા તાલુકામાં નદી કોતર પર રોડ રસ્તા વિના જ ભૂત પલિતે કોઝવે બનાવી દીધો. જે વિભાગો કોઝવે બનાવી શકે તેમની રૂબરૂ તેમજ ગામના સરપંચોને ટેલિફોનિક સંપર્ક કરતા કોઝવે બાબતે કોઈ પોતાની જવાબદારી સ્વીકાર તૈયાર ન થયું.
તાપી જિલ્લાના વ્યારા તાલુકાના દક્ષિણે આવેલ એક ત્રિકોણીય ગામના સીમાડામાં જ્યાં પાકો રસ્તો તો ઠીક, પણ કાચો રસ્તો, ધૂળિયો રસ્તો પણ ત્યાંથી પસાર થતો નથી. ત્યારે આ ત્રણ ગામના સીમાડા ભેગા થતા હોય ત્યાં કોતર પર કોઝવે બનાવવામાં આવે છે. ખરેખર આ કોઝવે કોણે બનાવ્યો એ કોઈ વહીવટીતંત્ર જવાબદારી સ્વીકારવા તૈયાર નથી. માર્ગ મકાન પંચાયત વિભાગના કર્મચારીઓને પૂછપરછ કરતા ધ્યાન પર આવતું નથી, તપાસ કરવી પડશે તેવા જવાબો મળે છે. તાલુકા પંચાયત વ્યારા બાંધકામ શાખામાં પૂછપરછ કરતા નદી કોતર પર રોડ રસ્તા વગર કોઝવે કોણે બનાવ્યો છે, ત્યારે તાલુકા પંચાયતે પણ તપાસ કરવી પડશેનો જવાબ મળે છે. ત્યારે ખરેખર નદી કોતર પર કોઝવે ભૂત પલિત થઈને રાતે બની ગયો હશે કે શું? લગભગ અંદાજે છેલ્લા 8થી 10 વર્ષ પહેલા આ કોઝવે બનેલો હોય તેવો અંદાજ આવે છે. કોઝવે બન્યા બાદ ફરી રિપેરિંગ પર કરવામાં આવ્યો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. આ કોઝવે બનાવ્યા પછી ત્યાંથી રોડ કે ધૂળિયો રસ્તો પણ પસાર થતો નથી, તો વહીવટી તંત્રએ કયા આધારે રિપેરિંગ કર્યું? તાપી માર્ગ મકાન પંચાયત વિભાગ અને વ્યારા તાલુકા પંચાયત બાંધકામ શાખાનો સંપર્ક કરતા કોઈ અધિકારીને આ કોઝવે માટેની માહિતી નથી. આસપાસના ત્રણેય ગામના સરપંચનો સંપર્ક કરતા આ કોઝવે કોણે અને ક્યારે બનાવ્યો એની કોઈ માહિતી નથી. ત્યારે રિપેરિંગ પણ ભૂત પલિતથી થઈ રહ્યું હશે તેવા અનેક સવાલો ઊભા થાય છે. વ્યારા તાલુકામાં નદી કોતર પર રોડ રસ્તા વિના જ ભૂત પલિતે કોઝવે બનાવી દીધો. હવે આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે જવાબદાર અધિકારીઓ કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ શું કાર્યવાહી કરશે.